રાજકોટમાં જે અગ્નિકાંડ બાદ જે મોરબીનું તંત્ર હરકતમાં આવ્યું છે, ત્યારે મોરબીની સાવસર પ્લોટમાં હોસ્પિટલોમાં જે લેબોરેટરી હોય કે હોસ્પિટલ હોય તેને નોટિસ પણ આપવામાં આવી છે અને સીલની પણ કામગીરી કરવામાં આવી છે. ત્યારે આજે જે મોરબીમાં અલગ અલગ જગ્યાએ જીમ આવેલા છે, ત્યારે જે સ્ટેવેલ જીમ જીમ છે તેને આજે સીલ કરવામાં આવ્યું છે. ત્યારે આપણી સાથે જે ફાયર ઓફિસર દેવેન્દ્રસિંહ જાડેજા છે તે આપણી સાથે જોડાયા છે. વધુ વિગત તેમની પાસેથી લેશું. કેટલા દિવસથી કામગીરી ચાલુ છે અને હાલ કેટલા દિવસ ચાલુ રહેશે અને કેટલી નોટિસ આપી છે અને કેટલું સીલ કરવામાં આવ્યું છે?
હા, રાજકોટ અગ્નિકાંડ જે થયું એના પછી જે સરકાર જે વહીવટીતંત્ર દ્વારા જે પણ સૂચનાઓ મળી છે એ પ્રમાણે અમે કામગીરી કરી રહ્યા છીએ અને આપણે ચાર દિવસથી આ કામગીરી ચાલુ છે. પ્રથમ દિવસે આપણે ગેમ ઝોન બંધ કરાયેલા હતા અને જે આનુષંગિક સેવાઓ હતી ગેમ ઝોનની, કે જે પણ પાર્ટી પ્લોટ એટલે કે જ્યાં ઇન્ડોર ને આઉટડોર ગેમ્સ છે એ આપણે બંધ કરાવેલું હતું. આ છેલ્લા ત્રણ દિવસથી આપણે હોસ્પિટલની કામગીરી કરી રહ્યા છીએ. એમાં આપણે કાલે ચાર હોસ્પિટલ જે સીલ કરવામાં આવેલી હતી એમાંથી બે સીલ હતી અને બે બંધ કરવામાં આવી હતી. બે હોસ્પિટલમાં પેશન્ટ હતા એટલે આપણે ખાલી ફક્ત બંધ જ કરેલું હતું. અને આજે આપણે આજે પણ હોસ્પિટલની જ કાર્યવાહી કરતા હતા. એમાં સુંદરમ હોમિયોપેથિક નામના એક હોસ્પિટલ હતી, ત્યાં આપણે આવ્યા હતા અને ત્યાં જતાં આપણને માલુમ પડ્યું કે ઉપર એમનું જ જીમ છે અને એમનું જ ટ્રેનિંગ સેન્ટર છે. તો આપણે ઉપર જઈને ચેક કરતાં આપણે જણાવ્યું કે ફાયર સેફ્ટીની કોઈ સુવિધા નથી અને જે છેલ્લા માળે બાંધકામ હતું, પતરાનું બાંધકામ હતું. આ શેડ આપણે એવું લાગ્યું કે આ ભયજનક છે અને અહીંયા કોઈ પણ માણસ જો હશે તો કંઈ પણ થશે એમાં બચવાના ચાન્સીસ બહુ ઓછા છે અને સાથે સાથે ફાયર સેફ્ટીની કાંઈ પણ સુવિધા નથી. એના માટે હાલે આપણે આ બિલ્ડિંગ સીલ કરેલ છે, જેમાં સ્ટેવેલ નામ જીમ છે એને આપણે હાલે સીલ કરેલ છે.
ત્યારબાદ જે કોલેજો છે, જે અમુક જે ટ્યુશન ક્લાસીસ છે એમાં પણ કાર્યવાહી કરવાની છે. આ કામગીરી કેટલા દિવસ ચાલુ રહેશે અને સીલ કર્યા બાદ પણ જો કોઈ પણ જે ફાયર સેફ્ટી લગાવવામાં નહીં આવે તો કેવડી કાર્યવાહી કરવામાં આવશે?
સીલ તો આપણે એના માટે જ માર્યું છે કે જે ફાયર સેફ્ટી જ્યાં સુધી નહીં વસાવે ત્યાં સુધી સીલ ખોલવામાં જ નહીં આવે. એને ફાયર સેફ્ટીના જ્યારે સાધનો આવી જશે, એની પાસે વર્ક ઓર્ડર આવી જશે, અમે રૂબરૂ આવીશું, જગ્યા જોશું, પછી જ એને ખાલી ફાયરના સાધનો ફિટ કરવા માટેની મંજૂરી આપશું. ત્યાર પછી ફિટ કર્યા બાદ જ તેને કાયમી જે ચાલુ કરવાની.